રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને કોંગ્રેસને મત આપવા વિનંતી કરતા ગણપતભાઈ જોશી. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને રાધનપુર વોર્ડ નંબર સાતના કોંગ્રેસનું પેનલને વિજય બનાવવા, કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવવા અને વોર્ડ નંબર સાતના પ્રાણ પ્રશ્નોનો નિકાલ લાવી કોંગ્રેસના ઉમેદવારો દ્વારા કામો કરવાની ખાતરી આપવામાં આવે છે, તેને લઈને સ્થાનિક અને મત આપવા ગણપતલાલ જોશી દ્વારા મતદારોને અપીલ કરવામાં આવી.
સાત નંબર વોર્ડમાં અમે જે ડોર ટુ ડોર પ્રવાસ કર્યો છે એમાં લોકોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો કરી કહી રહ્યા છે કે આ વખતે અમારે પરિવર્તન જરૂરી છે, કારણ કે લોકોને સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી, ગટરની નથી, પાણીની નથી, માનો કે પાયાની કોઈ સુવિધા નથી. અહીંયા માત્ર ને માત્ર જે લોકો ચૂંટણી જીતવા આવે છે અને વાયદાને વચન આપવા આવે છે, પાંચ વર્ષે પાછા વોટ લેવા દેખાય છે. એટલે હું પબ્લિકને બે હાથ જોડી અને ઉમેદવાર તરીકે એક વિનંતી કરું છું કે તમે પક્ષ ના જોશો, વ્યક્તિત્વ જુઓ. અને વત્તા બીજું એ કે અહીંયા જે ઉમેદવાર છે કોંગ્રેસ પક્ષના, એ ચારે ચાર સ્થાનિક છે. હું ગોવર્ધન સોસાયટીમાં રહું છું, અમારે સાથી મિત્ર અંજલિ છે એ વલ્લભનગરમાં રહે છે, ધનવંતભાઈ ધાર્મિકમાં રહે છે અને અમૃતભાઈ સોનલનગરમાં રહે છે. અત્યારે તમે વોર્ડ વાઇઝ સાત નંબર વોર્ડમાં ફરો તો પબ્લિકની કેટલી યાતનાઓ છે, એ યાતનાઓની અમને ખબર છે અને આ લોકો પૂછવા આવ્યા નથી. આ લોકોને ટિકિટ લીધા પહેલા જોવું પડે કે આ વોર્ડની પરિસ્થિતિ શું છે, પછી એમને ટિકિટ માંગવી પડે. અને માનો કે હું લાલબાગમાં રહેતી હોય અને અહીંયા મસાલી રોડ ઉપર ટિકિટ માંગુ તો પહેલા મને મસાલી રોડની તકલીફોની ખબર હોવી જોઈએ. હવે એ લોકો તો જીતીને જશે એટલે એમના ઘર પકડી લેશે અને લોકો કાયમી અહીં તકલીફમાં રહેશે. અને આ વખતે પબ્લિક કહી રહી છે કે પરિવર્તન જરૂરી છે અને પરિવર્તન આવશે, અને પરિવર્તન આવશે એટલે અમે સોમનાથ ભગવાનની સાક્ષીએ કહીએ છીએ કે મસાલી રોડની રોનક બદલાઈ જશે. અમને સત્તા હોય કે ના હોય, અમે ગમે તે ગડામટ કરી અને લોકોના કામ પહોંચાડશું, એમને રોડ, રસ્તા, પાણી અને સ્ટ્રીટ લાઇટોની સુવિધા અપાવશું. અને મેન પ્રશ્ન પાણીનો છે, પાણી અમે એમને મીઠું આપશું અને એમને ફૂલ સુવિધાઓ બધી મળી રહેશે.
શું નામ તમારું?
મારું નામ જ્યોતિબેન ગણપતભાઈ જોશી, વોર્ડ નંબર સાતના ઉમેદવાર. મારો ક્રમ નંબર છે ચાર. અને સોળ તારીખે એટલું કચકચાઈને મતદાન કરો કે ભ્રષ્ટાચાર ભાગે અને કોંગ્રેસ આવે.
દસ હજારના પેકેજમાં.
ભાઈ.